ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આસો માસનો શુક્લ પક્ષ એ સમય છે જ્યારે વર્ષનું વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી ભરાઈ જાય છે. તહેવારો અને ઉત્સવોની પાવન શ્રેણી શરૂ થઈ જાય છે અને એ જ પવિત્ર કાળમાં આવે છે આપણા તમામ પાપોનો નાશ કરનાર પાપાંકુશા એકાદશી. આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપને સમર્પિત છે અને તેને બધા પાપોનો નાશ કરનાર તિથિ કહેવાય છે. અને એવી જ પાપાંકુશા એકાદશી હવે થોડા જ દિવસોમાં આવનારી છે. તો ચાલો આજે આ વિડીયોમાં જાણીએ કે આ વખતે પાપાંકુશા એકાદશી કયા દિવસે આવી રહી છે, આ દિવસે શુભ મુહૂર્તો કયા છે અને બીજા દિવસે આ વ્રતનું પારણ કરવાનો સમય શું રહેશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમે અમારો વિડીયો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા. જો તમે ચાહો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા, તેમના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો આવો પાપાંકુશા એકાદશી ક્યારે છે તેનો વિશેષ વિડીયો શરૂ કરીએ. આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી તિથિને પાપાંકુશા એકાદશી અથવા પાપાંકુશા એકાદશી કહેવામાં આવે છે. તે આ વખતે આવી રહી છે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે. આ એકાદશી વ્રતનું પારણ કરવાનો સમય રહેશે બીજા દિવસે, એટલે કે ચાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે સવારે છ વાગ્યે બાવીસ મિનિટથી લઈને દસ વાગ્યે સત્તર મિનિટની વચ્ચે. આ એકાદશી તિથિ શરૂ થઈ રહી છે બે ઓક્ટોબર બે હજાર પચીસ રાત્રે સાત વાગ્યે દસ મિનિટે અને આ એકાદશી પૂર્ણ થશે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે છ વાગ્યે બત્રીસ મિનિટે. તેથી ઉદય તિથિ મુજબ આપણે આ પાપાંકુશા એકાદશીનું પાલન કરીશું ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગ્યે અડત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યે છવ્વીસ મિનિટની વચ્ચે. સૂર્યોદય થશે સવારે છ વાગ્યે પંદર મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યે પાંચ મિનિટે. પ્રાતઃકાળમાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો સમય રહેશે સવારે પાંચ વાગ્યે બે મિનિટથી લઈને છ વાગ્યે પંદર મિનિટની વચ્ચે. સંધ્યાકાળમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના, કીર્તન, દીપક પ્રજ્વલિત કરવાનો અને દીપદાન કરવાનો સમય રહેશે સાંજે છ વાગ્યે પાંચ મિનિટથી લઈને સાત વાગ્યે અઢાર મિનિટની વચ્ચે. હવે જુઓ, આ વખતેની પાપાંકુશા એકાદશીમાં સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ પણ બની રહ્યો છે અને આ બંને યોગ અત્યંત પુણ્યશાળી અને મંગલમય કહેવાયા છે. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે છ વાગ્યે પંદર મિનિટથી શરૂ થઈને સવારે નવ વાગ્યે ચોત્રીસ મિનિટે પૂર્ણ થશે અને રવિયોગ પણ આ જ સમય દરમિયાન લાગશે. આ દિવસે રાહુકાલનો સમય રહેશે સવારે દસ વાગ્યે એકતાલીસ મિનિટથી લઈને બાર વાગ્યે દસ મિનિટ સુધી. પાપાંકુશા એકાદશીનું સ્થાન આપણા શાસ્ત્રોમાં અત્યંત ગૌરવપૂર્ણ છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં યુધિષ્ઠિર મહારાજને કહે છે કે હે યુધિષ્ઠિર મહારાજ, જે ભક્ત શ્રદ્ધાથી પાપાંકુશા એકાદશીનું વ્રત કરે છે તે બધા પાપોથી મુક્ત થઈને અંતે ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે. આ એકાદશીનું નામ પોતાનામાં જ અર્થપૂર્ણ છે. પાપ એટલે કે આપણે જે કંઈ પણ ખરાબ કર્મ કે પાપ કરીએ છીએ એ, અને અંકુશા એટલે કે તેના પર નિયંત્રણ અથવા રોક, એટલે કે આ એ દિવ્ય તિથિ છે જે આપણા જીવનના પાપો પર અંકુશ મેળવ મૂકવાની શક્તિ ધરાવે છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીનું પાલન પૂર્વજોના ઉદ્ધાર માટે પણ કરવામાં આવે છે. આ દિવસે પ્રાતઃકાળે સ્નાન કરીને દાન કરવાથી અને આ એકાદશી વ્રતનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પાલન કરવાથી મનુષ્યને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે. હવે જોઈએ કે આ પાપાંકુશા એકાદશી વ્રતનું પાલન કરવાની વિધિ શું રહેશે. તો જ્યારે આપણે એકાદશી વ્રતનું પાલન કરીએ છીએ ત્યારે આપણે શારીરિક અને માનસિક રીતે શુદ્ધતા અને પવિત્રતાનું પાલન કરવું જોઈએ. શારીરિક શુદ્ધતા એટલે કે દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી શુદ્ધ થવું, શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા અને આખો દિવસ ઉપવાસનું પાલન કરવું. ઉપવાસ દરમિયાન આપણે કોઈપણ પ્રકારના અન્નનું ભોજન કરતા નથી. જો જરૂર લાગે તો ફળ, દૂધ, ફળનો રસ અથવા એકાદશી વ્રતનો પ્રસાદ લઈ શકાય છે, પરંતુ અન્ન ભોજન લેવું નહીં. માનસિક શુદ્ધતાનો અર્થ એ છે કે પ્રાતઃકાળે ભગવાનની મંગલા આરતી કરવી અથવા તેમનું દર્શન કરવું અને પછી તુલસી દેવીની પૂજા કરવી. તેમના સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો અને પછી તુલસી દેવીની પૂજા કરવી. તેમના સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, એટલે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્રનું વધારેમાં વધારે માળા ઉપર ધ્યાનપૂર્વક જપ કરવો. આખા દિવસમાં પણ તમે આ માળા ઉપર જપ કરી શકો છો. આ દિવસે ભગવાનની કથાનું શ્રવણ કરવું જોઈએ અને ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. એકાદશીના દિવસે માનસિક શુદ્ધતાનો અર્થ એ પણ છે કે કોઈના વિશે ખરાબ ભાવ મનમાં ન લાવવો અને કડવા શબ્દો ન બોલવા, આળસ, અહંકાર અને ક્રોધ ન કરવો, અસત્ય વચન આદિથી બચવું, વ્યર્થની વાતોમાં અને કાર્યોમાં સમય ન બગાડવો અને પોતાની માનસિક ચેતનાને વધારેમાં વધારે ભગવાન શ્રી કૃષ્ણ પર કેન્દ્રિત રાખવી. આ રીતે નિષ્ઠાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરીને બીજા દિવસે દ્વાદશીમાં આ વ્રતનું પારણ કરી શકાય છે.
પારણના સમયે પણ ધ્યાન રહે કે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તમે આ પાપાંકુશા એકાદશી વ્રતનું પારણ કરો. હવે ઘણા ભક્તોના એકાદશીના બીજા દિવસે દ્વાદશીમાં પ્રદોષનો વ્રત પણ હોય છે, કારણ કે ઘણીવાર ત્રયોદશી તિથિ એટલે કે તેરસની તિથિ દ્વાદશીમાં જોડાઈ જાય છે. એવા સમયે એકાદશીના બીજા દિવસે જ તેરસ પર પ્રદોષનું વ્રત આવી જાય છે અને એવું જ પ્રદોષનું વ્રત એટલે કે શનિ પ્રદોષ વ્રત આ વખતે પણ પાપાંકુશા એકાદશીના બીજા દિવસે આવી રહ્યું છે. તો એવા સમયમાં એકાદશીનું પારણ કેવી રીતે કરવું? તો જુઓ, જ્યારે તમે એકાદશી વ્રતનું પારણ કરવા જાઓ ત્યારે સૌથી પહેલાં બધા શાસ્ત્રોક્ત નિયમોનું પાલન કરી લેજો. બ્રાહ્મણોને ભોજન કરાવવું, ભગવાનને ભોગ ચડાવવો, પોતાની ક્ષમતા પ્રમાણે દાન કરવું અને બાકીના બધા પારણના નિયમોનું પાલન કરવું. તેના પછી જ્યારે તમને પોતે પારણ કરવાનો સમય આવે ત્યારે એ સમયે તમે સૌથી પહેલાં ભગવાન શ્રી હરિને અને ભગવાન શિવને પ્રાર્થના કરજો કે આ એકાદશી વ્રતનું પારણ કરવા માટે તમે આ અન્નનો એક દાણો સ્વીકારી રહ્યા છો અને ત્યારબાદ તમે તમારા શનિ પ્રદોષ વ્રત યથાવત ચાલુ રાખશો. આ પ્રકારની પ્રાર્થના કર્યા પછી ભગવાન શિવ પાસેથી તેમના આશીર્વાદની યાચના કર્યા પછી તમે ચોખાનો એક દાણો જે ભગવાનને અર્પિત કરવામાં આવ્યો છે તેને સ્વીકારીને તમારું એકાદશી વ્રતનું પારણ કરી શકો છો. આમ કરવાથી તમારો પ્રદોષ વ્રત ખંડિત પણ નહીં થાય અને એકાદશી વ્રતનું પારણ પણ થઈ જશે અને આ શાસ્ત્રોમાં જણાવેલી વિધિ છે. તો મિત્રો, આ હતી આવનારી પાપાંકુશા એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે તમારા મિત્રોને, લોકોને શેર કરજો, જેથી તેમને પણ ખબર પડે કે આ વખતે પાપાંકુશા એકાદશી કયા દિવસે આવી રહી છે અને તેના શુભ મુહૂર્તો કયા રહેશે. તો આવો આ આવનારી પાપાંકુશા એકાદશીનું પૂર્ણ શ્રદ્ધા અને નિયમપૂર્વક પાલન કરવાનો પ્રયત્ન કરીએ અને પરમ ભગવાન શ્રી વિષ્ણુ પાસેથી તેમની વિશેષ કૃપા પ્રાપ્ત કરીએ. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.